ભુજમાં પ્રાગમહેલ ખાતે ભારતીય લીપીઓ અને હસ્તપ્રત વિજ્ઞાન વિષય પર તારીખ 16 જાન્યુઆરીથી 18 જાન્યુઆરી સુધી કાર્યશાળાનું આયોજન કરાયું છે. ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી, હમીરજી રત્નો લોક સાહિત્ય કેન્દ્ર, તપાગચ્છાધિપતિ આચાર્ય મનોહર કીર્તિ સાગર સુરીશ્વરજી મહારાજા Advance Research Centre for Jain Studies અને Kutch સ્ટેટ આર્કાઇવ પ્રાગમહેલ દ્વારા પ્રાચીન ભારતીય લિપિઓ અને હસ્તપ્રત વિજ્ઞાનની ત્રિદિવસીય કાર્યશાળા યોજવામાં આવી છે. આજે સવારે કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહન પટેલ, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, પૂર્વ સાંસદ શ્રી પુષ્પદાનભાઈ ગઢવી, કચ્છ યુનિવર્સિટીના કુલ સચિવ ડોક્ટર અનિલ ગોર, જે.એમ. ચંદ્રવાડિયા, પ્રોફેસર કાશ્મીરા મહેતા, પંકજ ઠાકર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ખાણ ખનીજ ખાતાના અધિકારી શ્રી ધવલ પટેલે આજે ઉપસ્થિત રહીને વક્તવ્ય આપ્યું હતું. કચ્છની હસ્તપ્રતોથી લોકો માહિતગાર થાય તે માટે તેનું પ્રદર્શની યોજાઈ હતી. ત્રિદિવસીય આ કાર્યશાળા અંગે કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ chanchal news સાથે વાત કરી હતી.
Kutch યુનિવર્સિટી અને હમીરજી રત્નો સંસ્થાન કેન્દ્ર દ્વારા આજે બીજી ત્રણ સંસ્થાઓના માધ્યમથી આજે જે આપણી પ્રાચીન લિપિઓ છે અને હસ્તપ્રત, વિશેષ રૂપે હાથથી લખાયેલી જે હસ્તપ્રત છે, એમની 3 દિવસની કાર્યશાળાનું આયોજન પ્રાગમહેલની અંદર આજે કરવામાં આવ્યું હતું. અને વિશેષ પૂર્વ સાંસદ શ્રી આદરણીય શ્રી પુષ્પદાનભાઈ ગઢવી એમના પરિવારના માધ્યમથી યુનિવર્સિટી સાથે રહી કરીને સાહિત્યને જીવંત રાખવું, આપણા વારસાને જીવંત રાખવું અને વિશેષ જે જેમ કે અનેક પ્રાચીન ભારતની જે લિપિઓ છે એમાં વિશેષ જે કચ્છની પણ હસ્તપ્રતો છે એમને આજે એના ઉપર રિસર્ચ થાય, એમની પ્રદર્શનીના માધ્યમથી સૌ લોકો એમાં રસ દાખવે અને જે હેતુસર આજે 3 દિવસની કાર્યશાળા ભુજની અંદર રાખવામાં આવી છે. હું આદરણીય શ્રી પુષ્પદાનભાઈ ગઢવી, આદરણીય શ્રી Kutch યુનિવર્સિટીના વીસી શ્રી મોહનભાઈ સાહેબ અને વિશેષ મુખ્ય વક્તા તરીકે આદરણીય ડૉક્ટર ધવલ પટેલ, કમિશનર ખાણ ખનીજ પણ ઉપસ્થિત રહ્યા હતા, ધારાસભ્યશ્રી ઉપસ્થિત રહ્યા હતા. સૌને હૃદયથી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.